આવી ગયા ને બધા? તો આપણે જે આ ઊભા છે એ માહી મિનરલ મિક્સચર, એટલે કે જે ખનિજ મિશ્રણ બનાવીએ છીએ એનો આ પ્લાન્ટ છે, એની આ મશીનરી છે. આ બધી દેખાય તમને, બધી એની મશીનરી છે. તો જે આપણે મિનરલ પાવડર બનાવીએ છીએ, દૂધનો પાવડર, આપણે દેશી ભાષામાં કહેતા હોય દૂધનો પાવડર, સમજ્યા? તો એ દૂધનો પાવડર બનાવવા માટે આપણી અહીંયા પોતાની મશીનરી છે. આ મશીનરીમાં 1, 2, 3 અને આ 4 સાધનો કામ કરતા હોય. આમાં દરેકે દરેક જગ્યાથી અલગ અલગ પ્રકારના ખનિજ, એટલે કે જે જમીનમાં હોતા નહીં હોતા, જે આપણે જે અત્યારે રાસાયણિક ખાતરના દવાઓ ઉપયોગ કરતા હોઈએ, જેના કારણે શું થાય કે જમીનમાંથી અમુક અમુક જે કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, જે જરૂરિયાતવાળી વસ્તુ હોય એ બધી નીકળી જતી હોય છે, જમીનમાં હોતી નથી. તો એ આપણે પ્લસ એડિશન કરતા હોઈએ, એટલે બહારથી લાવી અને ભેગું કરતા હોઈએ, તો એનું પ્રમાણ હોય, એ પ્રમાણ પ્રમાણે આપણે આની અંદર કેટલું કેલ્શિયમ, કેટલું ફોસ્ફરસ.
આ અંદર ગોડાઉન છે, મોટા મોટા વસ્તુ, વરસાદનો સ્ટોક જોઈને એના માટે. ફોટા ન, અમારે શૂટિંગ કરવાનું હોય.
માહી દાણ ફેક્ટરીનો પ્લાન છે. જોઈ શકો છો તમે કે કાચું મટીરિયલ કેટલો બધો સ્ટોક છે. મોટા મોટા ગોડાઉનની અંદર સ્ટોક છે અને આ અંદર અલગ અલગ વસ્તુઓ છે કે જેથી કરીને સમય સંજોગની અંદર સમય પ્રમાણે દાણની કોઈ તકલીફ ના પડે એ માટે સ્ટોક રાખવામાં આવતો હોય છે.
ફોટા બોટા તો પાડ. આ શું ફોટા બોટા પાડ તો આવી જાય એમને. લાય પર્સ લાય, ભલે ખાતા હતા બાપા.
અલગ બધી વસ્તુ ભરી દેતા હોઈએ. એના પછી એમાંથી જે દાણ બનતું હોય, માની લો કે અત્યારે રેગ્યુલર દાણ બને છે, બરાબર? તો રેગ્યુલરની જે રેસીપી કહેવાય કે જે આપણે રાંધીએ તો જે ફિક્સ કરેલું હોય કે આટલું તમે મરચું નાખવું, મીઠું નાખવું, એવું રીતે, તો એમાંથી આ 15 15 ટાંકામાંથી ફિક્સ કરેલું હોય કે ભાઈ રેગ્યુલર દાણ છે તેમાં આ વસ્તુ આટલા આટલા પ્રમાણમાં નાખવાની છે. તો એ પ્રમાણે અહીંયાથી નીચેથી બધું ભેગું થઈને નીકળે. એના પછી એનું ભરડો થઈ જાય, ભરડાઈ જાય. ભરડાયા પછી એની અંદર ગોળની રસી, મેં તમને બહાર ટાંકો બતાવ્યો, એમાંથી ગોળની રસી થાય. એ પહેલા જે ભરડો છે એમાં 70થી 80 ડિગ્રીએ ગરમ થાય. તમામે તમામ જે ભરડો છે એને શું કરવામાં આવે? ગરમ કરવામાં આવે. ગરમ એટલા માટે કરવામાં આવે કે આ તમામે તમામ વસ્તુ ખેતીવાડીની આટ પેદાશ છે બધી, તો એની અંદર નાની અમથી જીવાત હોય તો એ બધી મરી જાય, નીકળી જાય, બરાબર? તો એ આપણે ગરમ કરીએ, એની અંદર આપણે નાખીએ 1થી 15. ઉપર હમણાં જશો તમે એટલે પીળા કલરના 1થી 15 ટાંકા છે. દરેકે દરેક વસ્તુ દરેકના ટાંકામાં અલગ અલગ જાય. એવું નહીં તો મકાઈ છે તો મકાઈ એના ટાંકામાં જાય. અહીંયા 50 કિલોની બેગ સેટ કરેલી હોય, 50 કિલો થાય એટલે અહીંયા જે પીળો છે બેગને છોડી દેશે. 50 કિલો અંદર ભરાઈ જાય એટલે એ પીળું છોડી જાય, બરાબર? એના પછી બીજી વાર એનું અહીંયા વજન થઈ જાય.
હાલો આગળ હાલો.